તમે જો પેલા હગાઈ થાય ને એટલે હગાઈ થાય એટલે ફોન કરે અને ફોનમાં જે વાત કરે અહીંથી આમ કરીને ફોન અહીંથી ભાઈ સુરત વાળો હોય અહીંથી ફોન કરે ને ગામડાની છોકરી હોય અને એ તમને કહું આમ જો ફોનમાં વાત કરતા હોય અહીંથી ફોન કરે, હમ બોલ ને, ના રે ના, હા ઈ આ દાબો કાઢે, હા છે, ના રે ના, અહીં દેવગામમાં આવ્યો છું, દાતા છે, અમેરિકા જ આવ્યા છે, ધીરુભાઈ નીતિનભાઈ બધે દાંત કાઢે છે, દેવગામે દાંત કાઢે છે. શું તું હા આવી રીતે આમ જો ધીમે ધીમે વાત કરતા હોય, પણ અમુક પછી હાવ ઓળગોળ થઈ જાય ને એટલે ફોન કરે ને, નામ હોય છોકરીનું નમ્રતા હો, અને અહીંથી આમ તો એટલો ઓળગોળ થઈ એમ કે નમો હવ નમો હવ તું મારી નમૂન હું તારો નમૂનો લે, એટલે તો ઓળગોળ થઈ જાય. અને ત્યાં તો એમ કે રસિક, ત્યાં તો રસિકને આપણે એમ ડોલમાં ભરવો પડશે ખોબે ખોબે. અને રસિક કે ત્યાં તો મોટો ફાંદળો એરબેગ વાળો આવે રસિક આમ આમ કરતો કરતો.